શાળાની કાયમી મજૂરી અટવાતા વિદ્યાર્થીઓનું ભાવિ જોખમમાં મુકાયું છે. શિક્ષણ બોર્ડના સભ્ય પ્રિયવદન કોરાટના આક્ષેપ કરવામાં આવ્યા. શિક્ષણ બોર્ડના સભ્યએ જ આ આક્ષેપ કર્યા છે. નાણાકીય માંગ થતી હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે.
રાજ્યમાં મંજૂર થયેલ શાળાઓની કાયમી નોંધણી બાકી હોવાથી ઓક્ટોબર મહિનામાં અમારી જ્યારે બોર્ડની બેઠક મળી ત્યારે મેં પ્રશ્ન ઉપસ્થિત કરેલો, ત્યારે બોર્ડે મને જવાબ આપેલો કે જૂન ત્રેવીસથી એકસો તેત્રીસ જેટલી શાળા મંજૂર થઈ છે, એમાંની પિસ્તાલીસ દરખાસ્ત ગાંધીનગર ખાતે જિલ્લા મથકેથી આવેલ હોય, એમાંની એકવીસ અધૂરી હોય ડીઓને પરત કરેલ છે અને અઠ્યાસી જેટલી શાળાઓ જિલ્લા મથકે હજી પડતર છે. ત્યારે એવો નિર્ણય કરવામાં આવેલો કે ત્રીસ દિવસમાં જો આવી ફાઇલો ન આવે તો ડીઓને રૂબરૂ બોલાવી નિર્ણય કરવો. આમ છતાં આજે એકસો વીસથી વધુ દિવસ થયા, હજુ સુધી અમુક શાળાઓનો નિર્ણય.